આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ કચ્છના રણોત્સવના ધોરડોના ટેબ્લોથી. કચ્છ રણોત્સવ ધોરડો અને કચ્છના ગ્રામીણ જીવનમાં સામાજિક, આર્થિક, પર્યાવરણીય ઉન્નતિનો મોટો આધાર બન્યો છે. ગુજરાત સરકારે 2006થી ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કર્યો અને તેને વિશ્વફલક પર પ્રસ્થાપિત કર્યું. ધોરડો આજે પ્રવાસનની વૈશ્વિક ઓળખ બની ગયું છે. આ ઓળખના પરિણામરૂપ યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વના શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજની યાદીમાં તેનો સમાવેશ કરીને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ 2023માં એનાયત કરાયો હતો. ગુજરાતને મળેલા આ ગૌરવ સન્માન ધોરડો વર્લ્ડ ટુરિઝમ વિલેજ એટલે કે UNWTOની થીમ પર આધારિત ઝાંખી રાજ્ય સરકાર દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં નવી દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર પ્રસ્તુત કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની આ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી અને પરેડમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુઅલ મેક્રોનની પ્રેરક ઉપસ્થિતિમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલી રાજ્યોની વિવિધ ઝાંખીઓમાંથી ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત કરેલા આ નયનરમ્ય ટેબ્લોને પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં દેશભરમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પરેડમાં પ્રતિવર્ષ દેશભરના રાજ્યો અને વિવિધ વિભાગો દ્વારા ટેબ્લોઝ પ્રસ્તુત કરવામાં આવે છે. 2024ની આ વર્ષની પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પરેડમાં દેશના રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ તથા મંત્રાલયોના મળીને કુલ 25 ટેબ્લોની ઝાંખી પ્રસ્તુત કરાઈ હતી. આ ટેબ્લોની ઝાંખીમાં ગુજરાતના ટેબ્લોને સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસ જનતા જનાર્દનની પસંદગીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયું છે. એટલું જ ટેબ્લોઝની શ્રેષ્ઠતા માટેની પસંદગી સમિતિની જ્યુરીની ચોઇસમાં પણ ગુજરાતના આ ટેબ્લોએ બીજો ક્રમ મેળવ્યો છે. ગુજરાતના ટેબ્લોમાં કચ્છની ઓળખ સમા ભૂંગા રણોત્સવ, ટેન્ટ સિટી અને કચ્છના વિવિધ ભરતગૂંથણ, ગ્રામીણ ક્ષેત્રે ડિજિટલ ક્રાંતિને દર્શાવતા નિદર્શનો રજૂ કરવામાં આવ્યા હતા. ટેબ્લોની સાથે યુનેસ્કોના અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં તાજેતરમાં જ સામેલ કરવામાં આવેલા ગુજરાતના ભાતીગળ ગરબાની પ્રસ્તુતિએ ચાર ચાંદ લગાવી દીધા હતા. આ ટેબ્લોની સાથે રજૂ થયેલા ગરબામાં કચ્છી ગાયિકા દિવાળીબેન આહિરે તેમનો કંઠ આપીને સંગીતબદ્ધ કર્યો હતો અને ટેબ્લો આ વર્ષની પ્રજાસત્તાક દિવસની પરેડમાં જન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
પ્રજાસત્તાક દિવસની પરેડમાં જનાકાશનું કેન્દ્ર ટેબ્લો બન્યું હતું. ગુજરાતનો ટેબ્લો આ ઉપરાંત દેશની જનતા જનાર્દનની પ્રથમ પસંદગીનો ટેબ્લો પણ બન્યો છે અને દેશભરના રાજ્યોમાંથી સૌથી વધુ 32% વોટ શેર સાથે સતત બીજી વાર પીપલ્સ ચોઇસ એવોર્ડમાં ગુજરાત અગ્રીમ સ્થાને રહ્યું છે. મુખ્યમંત્રી bhupendra patel એ ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવા બદલ સૌનો આભાર માનતા કહ્યું કે કચ્છ સહિત ગુજરાતના પ્રત્યેક નાગરિકની આ જીત છે. પ્રવાસન અને સાંસ્કૃતિક વિરાસત ક્ષેત્રે ગુજરાતની આ આગવી સિદ્ધિ છે. કચ્છના ધોરડોને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનું ગૌરવ સન્માન તેમજ ગુજરાતની ઓળખ સમા ગરબાને વિશ્વના અમૂર્ત સાંસ્કૃતિક વારસાનું મળેલું સન્માન દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર ઝળક્યું છે, તે સૌ ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે એમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રતિષ્ઠિત એવોર્ડ નવી દિલ્હીમાં 29મી જાન્યુઆરી આયોજિત એવોર્ડ વિતરણ સમારોહમાં ભારત સરકારના રક્ષા અને પ્રવાસન રાજ્યમંત્રી અજય ભટ્ટના હસ્તે ગુજરાતના માહિતી અને પ્રસારણ સચિવ તેમજ મુખ્યમંત્રીના સચિવ અવંતિકા સિંઘે આ એવોર્ડ માહિતી નિયામક ધીરજ પારેખ સાથે સ્વીકાર્યો હતો. ધોરડોના થીમ ઉપર બનાવવામાં આવેલા ટેબ્લોને પીપલ્સ ચોઇસનો એવોર્ડ મળ્યો છે. ગુજરાતે સતત બીજા વર્ષે આ સિદ્ધિ હાંસલ કરી છે અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધ્યું છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ગુજરાતની જે ભાતીગળ સંસ્કૃતિ છે, લોકવારસો છે, તે ક્યાંક ને ક્યાંક વિશ્વ કક્ષાએ ઝળહળી રહ્યો છે અને જે પ્રકારના એવોર્ડ આપવામાં આવ્યો, મુખ્યમંત્રી કાર્યાલયના સચિવ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ અવંતિકા સિંઘ અને ઇન્ફોર્મેશનના ડાયરેક્ટર ધીરજ પારેખે આ એવોર્ડ સ્વીકાર્યો હતો અને મુખ્યમંત્રી bhupendra patel એ પણ ટેબ્લોના જે થીમ હતી અને લોકોએ પસંદ કરી તેને પણ આવકાર્યો હતો અને ગુજરાતની જનતાનો આભાર માન્યો હતો, દેશની જનતાનો આભાર માન્યો હતો, કારણ કે ગુજરાતની સાંસ્કૃતિક વિરાસત આજે વિશ્વ ફલક પર ચમકી રહી છે અને પરેડમાં પણ જે પ્રકારે આ એવોર્ડ મળ્યો ટેબ્લોને એ ગૌરવ.